હાય ફ્રેન્ડ્સ, હેલ્થ બઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું PHC MCQ part 4. તમે જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે બંને લેંગ્વેજમાં, અંગ્રેજી અને ગુજરાતીમાં આપણે લાવ્યા છીએ અને નર્સિંગના સબ્જેક્ટ, દરેક સબ્જેક્ટમાંથી MCQ મેં કવર કર્યા છે. બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. પીએચસીની અંદર દરેક એક્ઝામ આપશો તો દરેક એક્ઝામ માટે હેલ્પફુલ થશે, બરાબર? અને મારી ચેનલ પર પહેલી વાર આવે તો લાઇક, શેર જરૂર કરવાનું ભૂલતા નહીં. અને પાછળથી આપણે જનરલ અવેરનેસના ક્વેશ્ચન જોઈશું. Question number 1, a patient with Addison's disease require which life long treatment? બરાબર, તો ઓપ્શન જોઈ લો બંને કે એડિસન્સ રોગ ધરાવતા દર્દીને કઈ જીવનભર સારવારની જરૂર પડે છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો આની અંદર જવાબ રહેશે ઓપ્શન બી, કોર્ટિકોસ્ટીરોઇડ, બરાબર? Question number 2, a nurse should assess for which sign in patients receiving heparin therapy? બરાબર, કે હિપેરિન થેરાપી લઈ રહેલ દર્દીમાં નર્સે કયા લક્ષણોની તપાસ કરવી જોઈએ? હાઇપરટેન્શન, બ્રેડિકાર્ડિયા, બ્લીડિંગ ગમ્સ કે હાઇપોગ્લાઇસેમિયા? તો આની અંદર હિપેરિન ચાલતું હોય એટલે બ્લીડિંગ વિશે આપણે ખાસ જોવાનું હોય, તો એની અંદર જવાબ આવશે C, bleeding gums. The primary goal of fluid resuscitations in burn patient is to prevent, કે જ્યારે બર્ન્સ દર્દીઓમાં ફ્લુઇડ રિસસિટેશન્સ કરવાનો મુખ્ય ઉદ્દેશ શું હોય છે? ઇન્ફેક્શન, હાઇપોથર્મિયા, હાઇપોગ્લાઇસેમિયા કે શોક? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો શોકને પ્રિવેન્ટ કરવાનો હોય છે. શું હોય છે? શોકને પ્રિવેન્ટ કરવા. The best time to administer a proton pump inhibitor. તો પ્રોટોન પંપ ઇન્હિબિટર એડમિનિસ્ટર કરવાનો શ્રેષ્ઠ સમય કયો છે? તો પ્રોટોન પંપ ઇન્હિબિટરમાં કયું આવે? ઓમિપ્રાઝોલ, બરાબર? એ શું છે? એક પ્રોટોન પંપ ઇન્હિબિટર ડ્રગ્સ છે. તો before bed time, with meal, 30 minute before breakfast કે પછી આફ્ટર મિલ? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Option C. Which type of isolations is required for tuberculosis patients? કે ટ્યુબરક્યુલોસિસના દર્દીઓ માટે કયા પ્રકારની આઇસોલેશન્સની જરૂર છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે option B, airborne. Symptoms of nephrotic syndromes include all except, બરાબર? તો નેફ્રોટિક સિન્ડ્રોમ્સના લક્ષણોમાં નીચેનામાંથી બધા સામેલ છે, એકને છોડીને અથવા એકને સિવાય. કંઈ એક્સેપ્ટ હોય એટલે જવાબ ત્રણ સાચા હોય ને એક ખોટો હોય. તો એડીમા, હાઇપરેમિયા, પ્રોટીનુરિયા કે હાઇપો આલ્બ્યુમિનુરિયા? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન બી, હાઇપરેમિયા આવશે નહીં. Which grafting of burns are cover with the patient's own skin? કે જ્યારે કયા ગ્રાફ્ટિંગમાં બર્ન્સના દર્દીમાં પોતાની જ સ્કિન દ્વારા એને કવર કરવામાં આવે છે અથવા પોતાની સ્કિન લેવામાં આવે છે, જેના આપણે શું કહીએ છીએ? તો એના આપણે કહીશું ઓપ્શન રહેશે ઓટોગ્રાફ્ટ, એ સાચો આન્સર રહેશે.
Near sightedness is also known as, કે લઘુ દ્રષ્ટિને આપણે નજીકથી ન જોઈ શકીએ એને શું કહેવાય? એને બીજા કયા નામે ઓળખીએ છીએ? માયોપિયા, હાઇપરોપિયા, એસ્ટિગ્મેટિઝમ્સ. એટલે કે નિયર સાઇટનેસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option A, myopia. Which acid convert milk into cheese? કયો એસિડ દૂધને પનીરમાં ફેરવે? ચીઝ એટલે પનીર, પનીરમાં ફેરવે છે. તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે ઓપ્શન બી, લેક્ટિક એસિડ. શું જવાબ આવશે? Lactic acid. Which of the following is the most abundant type of blood cells? કે નીચે આપેલ બ્લડ સેલ્સમાંથી કઈ સેલ્સ સૌથી વધુ જોવા મળે છે બ્લડની અંદર? તો એની અંદર જે ઓપ્શન છે, ઓપ્શન જોઈ લો. તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન સી, આરબીસી, બરાબર? રેડ બ્લડ સેલ્સ સૌથી વધારે જોવા મળે. Which one of the following virus cause post transfusion hepatitis? તો એની અંદર ગુજરાતી જે લોકો કયો વાયરસ પોસ્ટ ટ્રાન્સફ્યુઝન હિપેટાઇટિસનું કારણ બને છે અથવા પોસ્ટ ટ્રાન્સફ્યુઝનના કારણે હિપેટાઇટિસ થાય છે? તો કયા પ્રકારનું હિપેટાઇટિસ થાય છે? તો હિપેટાઇટિસ સી. તો ઓપ્શન સી આપણો સાચો આન્સર રહેશે. Treatment of choice in tension pneumothorax. તો ન્યુમોથેરેક્સના કિસ્સાની અંદર ટેન્શન ન્યુમોથેરેક્સ માટે આપણે કઈ સારવારને પસંદ કરીએ છીએ? બરાબર? તો એની અંદર જવાબ શું રહેશે? તો જવાબ રહેશે option A, chest tube insertion, sorry, needle drainage. Tension ન્યુમોથેરેક્સમાં શું આવશે? Needle drainage. Clear? Which substance is completely reabsorbed by the renal tubules? તો કયો સબસ્ટન્સ રિનલ ટ્યુબ્યુલ દ્વારા ફરીથી શોષણ થાય છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે ઓપ્શન બી, ગ્લુકોઝ. શું રહેશે? Glucose. The term for the first milk produce by after delivery. Delivery પછી જે મિલ્ક સ્ત્રાવ થાય તો પ્રથમ દૂધ આવે એને આપણે શું કહીશું? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર દરેક એક્ઝામમાં આવે છે. તો ઓપ્શન એ, કોલોસ્ટ્રમ. શું કહીશું? Colostrum. The ideal time for cord clamping. તો કોર્ડ ક્લેમ્પિંગ કરવાનો આદર્શ ટાઈમ કયો છે? તો કયા સમયે કોર્ડ ક્લેમ્પિંગ આપણે કરવું જોઈએ? તો ઓપ્શન જોઈ લો તમે. તો આની અંદર આપણો સાચો જવાબ શું રહેશે? સાચો આન્સર રહેશે ઓપ્શન સી, કે પલ્સેશન જ્યારે બંધ થાય પછી. કઈ કન્ડિશનમાં પલ્સેશન પહેલાં કરવાનું? ધારો કે કોઈ હિમોલાઇટિક ડિસીઝ હોય, બરાબર? તો આપણે પહેલાં કરવાનું. કોઈ પ્રોબ્લેમ્સ હોય, મધરમાંથી બેબીની અંદર કોઈ ટ્રાન્સફર થવાના ચાન્સીસ હોય, તો એમાં મોસ્ટલી હિમોલાઇટિક ડિસઓર્ડર થવાના, બરાબર? તો એની અંદર આપણે પહેલાં ઇમરજન્સીમાં કટ કરવાનો, અથવા બાળકની અંદર કોઈ ડેન્જર કોમ્પ્લિકેશન્સ હોય ત્યારે.
In which stage of labour does the baby crown? તો લેબરના કયા સ્ટેજની અંદર ક્રાઉનિંગ જોવા મળે છે? ક્રાઉન મતલબ જે હિલ્ડ થાય, તો ક્રાઉનિંગ ક્યારે જોવા મળે છે, કયા તબક્કાની અંદર? તો સેકન્ડ સ્ટેજ ઓફ લેબરની અંદર જોવા મળે છે. મેં તમને કાલે જ સમજાયા હતા લેબરના stage. A woman in labour is said to be in latent phase when she is, કે જ્યારે લેબર કે વુમેન લેબરમાં એટલે કે જ્યારે ડિલિવરી વખતે લેટન્ટ ફેઝ આપણે કોને કહીશું, બરાબર? લેટન્ટ ફેઝ કોને કહેવાય? કેટલું સેન્ટીમીટર સર્વિક્સનું ડાયલેટેશન થયું હોય તો એને કહીશું. તો એની અંદર આપણે જવાબ શું રહેશે? જવાબ રહેશે એ, 0થી 3 સેન્ટીમીટર. જ્યારે સર્વિક્સનું મુખ ખુલી જાય ત્યારે આપણે કહીશું latent phase. The normal range of postpartum blood loss after a vaginal delivery. તો વજાઇનલ ડિલિવરી પછી કેટલો બ્લડ લોસ થાય તેને આપણે પોસ્ટપાર્ટમ કહીએ કે નોર્મલ કહેવાય એમ. નોર્મલ રેન્જ કેટલું પોસ્ટપાર્ટમ બ્લડ લોસ થવાનો? અહીંયા જો પીપીએચનું નથી પૂછ્યું, બરાબર? તો પીપીએચમાં કેવું હોય, ધારો કે તમને પીપીએચ પૂછે તો તમારે ડિલિવરી પછી 500 એમએલ અને એલએસસીએસની અંદર 1000 એમએલ. અહીંયા ખાલી નોર્મલ પૂછ્યું કે ભાઈ, દરેક ડિલિવરી પછી કેટલું લોસ થાય, તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ, 100થી 500 એમએલ, એટલે 100 જેટલું લોસ નોર્મલ થતું હોય. જો 500 કરતાં વધી જાય તો એ પછી પીપીએચમાં કન્વર્ટ થઈ જાય છે. Speech is control by, બરાબર? તો સ્પીચ કંટ્રોલ કોના દ્વારા થાય છે, કયા એરિયા મારફતે થાય છે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ રહેશે ઓપ્શન્સ બી, બ્રોકાઝ એરિયા, બરાબર? જે ફ્રન્ટલ એરિયાની અંદર આવેલું હોય છે, ફ્રન્ટલ લોબમાં આવેલું હોય છે. The largest vein in the human body is? તો હ્યુમન બોડીની અંદર લાર્જેસ્ટ વેન કઈ છે, સૌથી મોટી કઈ છે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? તો જવાબ રહેશે option D, inferior vena cava. The pacemaker of the heart. તો હાર્ટનું પેસમેકર કયું છે, કોને તે ઓળખીએ છીએ? હાર્ટના પેસમેકર તરીકે આપણે કોને ઓળખીએ છીએ? તો આની અંદર જવાબ આવશે એસએ નોડ, બરાબર? જેને કહેવાય sino atrial node, option B. The enzyme that digest starch in the mouth. તો માઉથની અંદર કયા સ્ટાર્ચનું જે પાચન કયા એન્ઝાઇમ દ્વારા થાય છે, બરાબર? માઉથમાં જે સ્ટાર્ચનું પાચન થાય એ કયો એન્ઝાઇમ કરે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી, સલાઇવરી એમાઇલેઝ કરે છે, બરાબર? The finger like projections in the small intestine are called. એટલે કે નાના આંતરડાની અંદર જે ફિંગર લાઇક જેવા પ્રોજેક્શન આવેલા હોય છે તેને શું કહેવામાં આવે છે? તો એની અંદર આપણે કહીએ છીએ, જવાબ આવશે, સોરી, અહીંયા વિલી ટાઈપિંગ મિસ્ટેક થઈ છે, એને આપણે વિલાય તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો ઓપ્શન રહેશે એ, જેને આપણે વિલાય તરીકે ઓળખીએ છીએ, બરાબર?
The movement of food through the digestive tract is called, એટલે કે ડાયજેસ્ટિવ ટ્રેક દ્વારા જે ખોરાકનો મુવમેન્ટ થાય, ગતિને આપણે શું કહીએ છીએ? તો જેના આપણા આની અંદર આન્સર શું આવશે? તો ઓપ્શન બી, પેરિસ્ટાલ્સિસ કહીએ છીએ. Which of the following is a sign of dehydrations? નીચેનામાંથી કયું ડિહાઇડ્રેશનનું લક્ષણ છે? તો જો ઇંગ્લિશમાં પણ તમે જોઈ શકો છો ઓપ્શન અને ગુજરાતીમાં પણ જોઈ શકો છો. તો આની અંદર શું જોવા મળે કે જ્યારે ડિહાઇડ્રેશન્સ હોય તો એની અંદર શું જોવા મળે? Dry mucous membrane. Option C આપણો સાચો રહેશે. The best position for patient receiving feeding through the nasogastric tube, કે જ્યારે નેઝોગેસ્ટ્રિક ટ્યુબ મારફતે દર્દીને ખોરાક આપવામાં આવે તો એ દરમિયાન બેસ્ટ પોઝિશન્સ કઈ રહેશે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જ્યારે નેઝોગેસ્ટ્રિક દ્વારા આપણે દર્દીને ખોરાક આપતા હોઈએ ત્યારે semi Fowler position, option B આપણો સાચો આન્સર રહેશે. 27. Which of the following is the most common cause of diarrhea in a childrens? કે બાળકોની અંદર ડાયરિયા થવાનું મુખ્ય કારણ શું છે? અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થોડી થઈ છે, બરાબર? ડિહાઇડ્રેશન લખાઈ ગયું છે. તો ડાયરિયા થવાનું મુખ્ય કારણ શું છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option B, rota virus. The best indicator of adequate nutritions in infant, કે ઇન્ફન્ટની અંદર યોગ્ય પોષણ બાળક મેળવી રહ્યું છે અને શ્રેષ્ઠ સૂચકાંક કયું છે? બરાબર? સૂચકાંક એટલે ઇન્ડિકેટર, કે આપણે કઈ રીતે ખબર પડે બાળકને વ્યવસ્થિત રીતે ન્યુટ્રિશન્સ મેળવી રહ્યું છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો બાળકનું શું થઈ જાય? સ્ટેડી વેટ ગેન, એટલે સતત વજન વધે. ઓપ્શન બી સાચો આન્સર રહેશે. Infant with pyloric stenosis will typically exhibit, કે બાળકની અંદર પાયલોરિક સ્ટેનોસિસ ધરાવતા બાળકમાં સામાન્ય રીતે કયું લક્ષણ જોવા મળે છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર આ તો આવે જ છે. તો એની અંદર આપણો સાચો આન્સર શું રહેશે? સાચો આન્સર રહેશે option B, projectile vomiting. The primary sign of dehydrations in infant, તો સોરી, બીજી વાર ક્વેશ્ચન આવી ગયો. હા, ના ના ના, Primary sign of dehydration in infant, ઇન્ફન્ટની અંદર ડિહાઇડ્રેશન થવાનું પ્રાઇમરી સાઇન કયું છે? આ બી બહુ સરસ ક્વેશ્ચન છે કે નવજાતનું પૂછ્યું, ન્યૂબોર્નની અંદર ડિહાઇડ્રેશન મુખ્ય લક્ષણ કયું? તો એની અંદર આપણને શું જોવા મળશે? સંકન ફંટાનેલ. શું જોવા મળશે? સંકન ફંટાનેલ. ઓપ્શન બી સાચો આન્સર રહેશે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ પણ. Which reflex disappear last in infant? નીચેનામાંથી કયો રિફ્લેક્સ એવો છે કે બાળકોની અંદર છેલ્લે ડિસએપિયર થાય છે, એટલે કે છેલ્લે જાય છે, બરાબર? તો એની અંદર આપણો આન્સર શું રહેશે? તો આન્સર રહેશે option C, Babinski reflex. 32. The expand programs on immunizations EPI is focus on? તો EPI જે પ્રોગ્રામ છે, એક્સપાન્ડેડ રસીકરણ કાર્યક્રમ, શાના ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે અથવા ફોકસ કરે છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે કે vaccinating against specific infectious disease, એટલે બી આપણો સાચો આન્સર રહેશે, બરાબર?
33, the agent, host and environment form the triad. જો આની અંદર મેં ઉલટો કરીને ક્વેશ્ચન પૂછ્યો છે, કારણ કે આમ જનરલી કેવું પૂછે કે ભાઈ, એપિડેમિયોલોજીના ટ્રાયડમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો એજન્ટ, હોસ્ટ અને એન્વાયરમેન્ટ, બરાબર? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? ઓપ્શન બી, કે ભાઈ એજન્ટ, હોસ્ટ અને પર્યાવરણ કયા ટ્રાયડમાં આવે છે? તો એપિડેમિયોલોજી. તમને એ રીતે પણ પૂછી શકે કે ભાઈ, એપિડેમિયોલોજીમાં ટ્રાયડમાં કયા ત્રણ આવે? તો એજન્ટ, હોસ્ટ અને એન્વાયરમેન્ટ. એ રીતે તમે યાદ રાખજો. The term endemic refers to disease that. તો જે એન્ડેમિકનો મતલબ શું થાય છે, બરાબર? કારણ કે જો એન્ડેમિક, પેન્ડેમિક અને એપિડેમિક એ તમને પૂછાય જ છે. તો આની અંદર જવાબ શું આવશે કે એવો રોગ કે જે ચોક્કસ સમુદાયની અંદર સતત રહેતો હોય, કન્ટિન્યુઅસ રહે ચોક્કસ સમુદાયની અંદર, બરાબર? સ્પેસિફિક પોપ્યુલેશન્સની અંદર. ઓપ્શન્સ બી સાચો આન્સર રહેશે. The period between infections in the presence of symptoms is known as. તો ઇન્ફેક્શન અને જે આપણા લક્ષણો દેખાય, સિમ્ટમ્સ દેખાય, એ વચ્ચેના સમયગાળાને આપણે શું કહીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? Option B, incubations period. 36, the process of eliminating a disease globally is called. કે જે ડિઝીઝને રિમૂવ કરવાની, ગ્લોબલી રિમૂવ કરવાની અથવા દૂર કરવાની પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ, બરાબર? વિશ્વમાં રોગને દૂર કરવાની પ્રક્રિયાને આપણે શું કહેવામાં આવે છે? જો આની અંદર યાદ રાખજો. તો આની અંદર જવાબ શું રહેશે? ઓપ્શન, તો આની અંદર જવાબ શું રહેશે? C, eradication. The term used to describe edema of the optic nerve. એટલે કે જે ઓપ્ટિક નર્વ ઉપર સોજો આવે એને આપણે શું કહીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું આવશે? આ બી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો આની અંદર આન્સર રહેશે ઓપ્શન એ, પેપિલે એડીમા, બરાબર? 38, the middle layer of meninges. તો મેનિન્જીસનું જે વચ્ચેનું લેયર છે એને આપણે શું કહીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું આવશે? હવે આમાં તમારે શું ડીએપીનું કટ્ટું યાદ રાખવાનું. ડીએપીનું જે યુરિયાનું કટ્ટું આવે, ડ્યુરામીટર, એરેકોમીટર, પાયામીટર. આ આઉટર ટુ ઇનર, આ ઇનર ટુ આઉટર, એટલે અંદરથી બહાર આમ જાય, બરાબર? આ પૂછે તો આ રીતે યાદ રાખવાનું. તો વચ્ચેનું કયું આવે? એરેકેનોઇડ મીટર. ક્લિયર? હવે આપણે જીએસના ક્વેશ્ચન જોઈશું. હેમચંદ્રાચાર્યનું જન્મસ્થળ કયું છે? તો હેમચંદ્રાચાર્યનું જન્મસ્થળ નીચેનામાંથી કયું છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? Option B, Dhandhuka. કયો મુઘલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? તો ગુજરાતને હિન્દનું આભૂષણ કયો માનતો હતો? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન સી, ઔરંગઝેબ. સાબરકાંઠા જિલ્લાની મુખ્ય નદી કઈ છે? સાબરકાંઠા જિલ્લાની મુખ્ય નદી નીચેનામાંથી કઈ આવશે? તો આની અંદર આપણો આન્સર રહેશે સી, હાથમતી. ગુજરાતમાં અરબીઓને આશ્રય આપનાર રાજાનું નામ શું હતું? તો આની અંદર આપણો જવાબ શું આવશે? તો જવાબ રહેશે આની અંદર ઓપ્શન એ, જાદી રાણા. અડાલજનું પ્રાચીન નામ શું છે? તો અડાલજનું પ્રાચીન નામ, તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો પ્રાચીન નામ આવશે ઓપ્શન બી, ગઢ પાટણ.
તારંગા કયા ધર્મનું જાણીતું તીર્થ સ્થળ છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તારંગા કયા ધર્મમાં આવશે? તો ઓપ્શન સી, જૈન. અને કઈ જગ્યાએ આવેલું છે? તો મહેસાણા. યાદ રાખજો આ ખાસ, તારંગા ટેમ્પલ કઈ જગ્યાએ છે? મહેસાણાની અંદર. ગુજરાતનું કયું શહેર પૂર્વના દેશોના માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે? તો આની અંદર આપણો શું જવાબ આવશે? તો માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે ઓપ્શન સી, અમદાવાદ. ભારતીય ક્રિકેટ ટીમમાં સૌથી નાની વયે સ્થાન પામનાર વિકેટકીપર અને બેટ્સમેનનું નામ જણાવો. જો અહીંયા વિકેટકીપરની વાત કરી છે, તો નાની ઉંમરે વિકેટકીપર બેટ્સમેનનું નામ શું છે? તો આપણો સાચો આન્સર રહેશે આની અંદર ઓપ્શન એ, પાર્થિવ પટેલ. હવે હું એક નવું વિચારી રહ્યો છું કે જે કરંટ અફેર્સના ક્વેશ્ચન આવશે, બરાબર, એ હું મારી ટેલિગ્રામની અંદર અપલોડ કરીશ, એવો પ્લાન છે મારો, બરાબર. તો ટેલિગ્રામ @healthbuzzમાં જોઈન થઈ જજો, હું ડિસ્ક્રિપ્શન્સમાં લિંક આપી દઈશ. 47, ભારતીય અવકાશ સંશોધનના પિતા કોણ છે? તો ભારતીય અવકાશ સંશોધનના પિતા છે, જવાબ આવશે ઓપ્શન બી, ડૉક્ટર વિક્રમ સારાભાઈ. કયા રાજ્યમાં પોંગલ તહેવાર ઉજવાય છે? તો કયા રાજ્યની અંદર પોંગલ તહેવાર ઉજવાય છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Option B, Tamil Nadu. Kumbh મેળો કયા સ્થળે ઉજવાય છે? બરાબર, જો કુંભ મેળો હમણાં કહે તો કુંભ મેળાના ક્વેશ્ચન્સ તમારા આવી શકે છે, બરાબર. મિની કુંભ મેળો 12 વર્ષે અને મહાકુંભ મેળો ક્યારે ઉજવાય છે, બરાબર, હમણાં કઈ જગ્યાએ ઉજવાય તો એ બી તમારે યાદ રાખવાનું. જનરલી કુંભ મેળો કઈ જગ્યાએ થાય છે? તો ઓપ્શનનો જવાબ રહેશે એ આગ્રા. સ્વચ્છતા અભિયાનને શરૂ કરવાનો દિવસ કયો છે? કયા દિવસે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે ઓપ્શન એ, 2જી ઓક્ટોબર. આ હતો આજ સુધીનો વીડિયો. એટલે હવે નેક્સ્ટ વિડીયોની અંદર હું ટ્રાય કરીશ કે કરંટ અફેર્સના ક્વેશ્ચન્સ અને હશે તો હું ડે ટુ ડે પીડીએફ મારી ટેલિગ્રામ ચેનલમાં અપલોડ કરીશ. જો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર જરૂર કરજો અને તમે સપોર્ટ કરજો, તો જેથી હું તમારા માટે સારામાં સારો નર્સિંગના બેસ્ટ ક્વેશ્ચન્સ હું લઈને આવીશ, તો તમને જેમ આઈકેડીઆરસીમાં હેલ્પફુલ થયા હતા એ રીતે જ હેલ્પફુલ થશે. Thank you.